સુરતમાં લાંચ રિશ્વત વિરોધી શાખા દ્વારા સુરતના લાલગેટ પોલીસ મથકમાં સપાટો બોલાવવામાં આવ્યો હતો. લાલગેટ પોલીસ મથકમાં ફરજ બજાવતા મહિલા પીએસઆઈ અને તેના પુત્રને રૂપિયા 8,000ની લાંચ લેતા સુરત લાંચ રિશ્વત વિરોધી શાખા દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. સુરતના લાલગેટ પોલીસ મથકના મહિલા પીએસઆઈ સહિત તેના પુત્રની રૂપિયા 8,000ની લાંચ કેસમાં સુરત એસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદીના ટેકનિશિયન વિરુદ્ધ લાલગેટ પોલીસ મથકમાં અરજદાર દ્વારા અરજી કરવામાં આવી હતી, જે અરજીના કામે ટેકનિશિયન્સ વિરુદ્ધ સીઆરપીસી કલમ 151 મુજબ કાર્યવાહી ન કરવા માટે મહિલા પીએસઆઈ દ્વારા રૂપિયા 10,000ની લાંચ માંગવામાં આવી હતી. રકઝકના અંતે રૂપિયા 8,000માં સમાધાન થતાં પોતાના પુત્ર વતી લાંચ લેતા મહિલા પીએસઆઈને સુરત એસીબીએ ઝડપી પાડ્યો છે.
ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે લાલગેટ પોલીસ સ્ટેશન, લાલગેટ પોલીસ ચોકીમાં ફરજ બજાવતા પીએસઆઈએ અરજીના કામે અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે રૂપિયા 10,000ની લાંચની માગણી કરેલ, જે રકઝકના અંતે રૂપિયા 8,000ની લાંચ લેવા તેઓ સહેમત થયેલા. તો લાલગેટ ચોકી પીએસઆઈ મંજુલાબેન તથા એક પ્રજાજન અશ્વિનભાઈ નાઓને રૂપિયા 8,000ની લાંચ લેતા અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી આગળ તપાસ હાથ ધરેલી છે.
સાહેબ, શું પેટે લાંચ માંગવામાં આવી?
એક અરજી હતી લાલગેટ પોલીસ ચોકીમાં, જે અરજીમાં એ સીઆરપીસી 151ના અટકાયતી પગલાં નહીં લેવાના અવેજ પેટે 8,000 રૂપિયાની લાંચ એમણે સ્વીકારેલી છે.
સર, આરોપી પીએસઆઈ અને જે અન્ય જે પ્રજાજન છે, બંનેના સંબંધ શું છે?
આરોપી પીએસઆઈ તથા જે પ્રજાજન છે એ એમનો સંબંધ મા દીકરાનો છે.
Reporter Hitesh Prajapati, Janadesh news, Surat.